કેટલી એવી વારદાતો ઘટી ચૂકી છે જે અંગત અદાવતમાં પરિણમી હોય, લોહિયાળ ખેલ ખેલાઈ ગયા હોય. મોરબીમાં પણ કંઈક એક વારદાતમાં ભર રસ્તે આવી જ પ્રકારે ઘટી. બે કારમાં ચાલકો સવાર હતા અને એકબીજાની સામે તેઓ આવી ગયા. પછી શું સર્જાયા એવા દ્રશ્યો કે લાગે જાણે ફિલ્મી હોય. મચી ગઈ નાસભાગ અને જીવ લેવા તત્પર બન્યા કેટલાક લોકો.
એક નહીં, બે નહીં, પણ ત્રણ ટક્કર. એક પછી એક એમ ત્રણ વાર કારને મારવામાં આવી જોરદાર ટક્કર, એ પણ બીજી કારને. CCTVમાં કેદ કારની ટક્કરથી ઘાતકી હુમલો. રસ્તા પર એક કાર ચાલકનો બીજી કાર પર હુમલો. ઘટના મોરબીના લાતી પ્લોટ વિસ્તારમાં આવેલ જોન્સન નગર શેરી નંબર 10ની છે કે જ્યાં સામાન્ય ચહેલ પહેલ અચાનક ભાગદોડમાં પરિણમી અને એવા દ્રશ્યો CCTVમાં કેદ થયા કે જેણે ફિલ્મી સીન ક્રિએટ કરી દીધા. સ્કોર્પિયો કાર ચાલકે અચાનક તેની સામે રહેલી GJ 36 AF 8150 નંબરની કારને જોરદાર ટક્કર મારી. જો કે ક્ષણમાં સામાન્ય લાગતી આ ટક્કર અકસ્માત લાગે, પરંતુ જેવી કાર રિવર્સ લેવાઈ અને ફરી બીજી વાર તે કાળા રંગની કારને મારવામાં આવી ટક્કર. એટલું જ નહીં, ફરીથી ત્રીજી વાર સ્કોર્પિયો કાર ચાલકે મારી તે કાળા રંગની કારને ટક્કર અને પછી સ્કોર્પિયો કારમાંથી ઉતરેલા કેટલાક લોકોએ હાથમાં લોખંડની પાઇપ, તલવાર અને ધોકા જેવા હથિયારો વડે કાળા રંગની કારમાં રહેલા ચાલક પર હુમલો કરી ફરાર થઈ ગયા. જો કે જીવ બચાવી ભાગેલા વ્યક્તિ મુસ્તાક સંધવાણીએ પોલીસમાં નોંધાવી ફરિયાદ અને તેને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો, તો પોલીસ તપાસમાં ખુલ્યો હુમલા પાછળનો રાઝ.
અને આખો બનાવ એવો છે કે મુસ્તાકભાઈ સંધવાણી નાઓ પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને રેલવે સ્ટેશન રોડ પર નીકળેલા હતા. તે વખતે આ કામના આરોપીઓ આમદ કાસમ કાટિયા, અકબર ઉર્ફે અફકાસ કાસમભાઈ કાટિયા, વસીમ યુનુસભાઈ સેડાત, જુસફ દિલાવરભાઈ માણેક અને ફિરોઝ સુલેમાન માલાણી નાઓ પોતાની સ્કોર્પિયો ગાડીમાં નીકળેલા હતા. જેઓએ આ કામના ફરિયાદીને જોઈ જતા તેમને યુ ટર્ન મારી અને આ કામના ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને 3 વખત ફૂલ સ્પીડમાં પાછળથી તથા ડ્રાઈવર સાઈડે ભટકાડી જાનથી મારી નાખવાની કોશિશ કરેલ હોય.
લારી હટાવવા લડાઈ.
પોલીસના દાવા મુજબ ઊંચી માંડલ ગામની સીમમાં કેનાલ કાંઠે ઈંડાની લારીને હટાવવા માટે આમદ કાસમભાઈ કટિયાએ સામે પક્ષે મુસ્તાકને કહ્યું, પરંતુ મુસ્તાકે આમદની વાતને અવગણીને લારી હટાવી નહીં, જેથી બંને વચ્ચે કેટલાક દિવસોથી ચાલતી તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. 6 જુલાઈ 2024ની સાંજે મુસ્તાક પોતાની કારમાં તેના સાળા, બે માસીના ભાઈ તથા તેનો મિત્ર એમ 5 લોકો વાવડી રોડ પરથી ઊંચી માંડલ ગામ જઈ રહ્યા હતા. તે દરમિયાન Morbi railway station road Sindhu Bhavan પાસે મુસ્તાક પાણીની બોટલ લેવા પોતાની કાર સાઈડમાં ઊભી રાખી. બીજી તરફ પોતાની વાતને અવગણનારા મુસ્તાકને સબક શીખવાડવાની ફિરાકમાં ફરનારા આમદને મોકો મળી ગયો અને તેની નજર પડી પાણીની બોટલ લેવા ઊભા રહેલા મુસ્તાક પર, કે ત્યાં જ આમદે પોતાની સ્કોર્પિયો કાર જડેશ્વર મંદિર પાસે યુટર્ન મારી ફૂલ સ્પીડમાં હંકારી અને સીધી જ મુસ્તાકની કાળા રંગની કારને જોરદાર ટક્કર મારી. એક નહીં પરંતુ બે વાર ટક્કર મારી તેને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો.
CCTV ફૂટેજના આધારે તાત્કાલિક ગુનો ડિટેક્ટ કરી અને સિટી ડિવિઝન પોલીસની ટીમને કામે લગાડવામાં આવેલ હતી અને ડિવિઝન પોલીસ ટીમે આ કામે તાત્કાલિક આરોપીને પકડી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે બંને ફરિયાદી અને આરોપી પક્ષે એમને અગાઉ ઊંચી માંડલ ગામે ધંધાકીય બાબતે, હરીફાઈ બાબતે ઝઘડા બોલાચાલી ચાલતા હતા, જેના કારણે આ જે ફરિયાદી છે એ એકલા જોવામાં આવતા આ કામના આરોપીઓએ એમને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ છે.
પોલીસે તાત્કાલિક અસરથી કાર્યવાહી હાથ ધરીને આમદ કાસમ કટિયા, અકબર ઉર્ફે અકુ કાસમભાઈ કટિયા, વસીમ યુનુસભાઈ સેડાત, જુસબ દિલાવરભાઈ માણેક, ફિરોઝ સુલેમાન માલાણી નામના આરોપીઓને દબોચી જેલ હવાલે કરી દીધા. જોએ વારાફરતી કારની ટક્કર માર્યા બાદ ઘાતક હથિયારો સાથે મુસ્તાક અને તેના કૌટુંબિક લોકો પર કર્યો હતો હુમલો. ફક્ત લારી હટાવવા જેવી બાબતમાં મુસ્તાક અને આમદ વચ્ચે કોઈ સુખદ સમાધાન તો ન થયું, પરંતુ તેની આનાકાનીના કારણે આમદે તેનો જીવ લેવાનો પ્રયત્ન જરૂર કર્યો. જો કે કાયદાના સકંજામાં આવેલા પાંચેય અપરાધીઓ હવે જેલના સળિયા ગણતા થઈ ગયા છે. મોરબીથી ATUL Joshi, News18Gujarati, crime.